નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે જાન્યુઆરી બે હજાર પચીસથી પેન્શનો માટે આ ચાર નિયમમાં ચાર ચાર નિયમમાં થશે આ મોટા ચાર ફેરફાર. તો કયા નિયમમાં ચાર મોટા ફેરફાર થવાના છે? જો તમે સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક છો તો તમારા માટે આ ચેનલ ઉપયોગી બનશે. સાથે સાથે મિત્રો, આજની આપણા ચેનલમાં ચર્ચા કરીશું પેન્શન માટે ચાર નિયમમાં મોટા ફેરફાર કરવામાં આવે છે. જો તમે પેન્શનધારક છો તો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. તમને ચેનલ મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે દરેક અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆર અને કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઇક કરી લેજો. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વીડિયો શરૂઆત કરું છું. તો મિત્રો, નવા વર્ષ બે હજાર પચીસથી શરૂઆત પેન્શનધારક માટે સારા સમાચાર લઈને આવી છે. સરકારે પેન્શન મેળવતા લોકો માટે નિયમોમાં કેટલા મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે જે જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થશે. ના ફેરફાર પેન્શનના જીવન સરળ બનાવવા અને તેમની નાણાકીય સ્થિતિને મજબૂત કરવા ઉદ્દેશ્યથી કરવામાં આવે છે. આ લેખમાં અમે આ નવા નિયમ વિશે વિગતવાર માહિતી આપીશું અને સમજીશું કે તેઓ પેન્શન માટે કઈ રીતે ફાયદાકારક સાબિત થશે. પેન્શન એક એવી આવક છે જે લોકોને નિવૃત્તિ પછી મળે છે. તેમના માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય છે જે તેમને તેમના જીવનને સરળતાથી ચલાવવામાં મદદ કરશે. સરકાર દ્વારા કરવામાં આવેલા નવા ફેરફાર પેન્શન સિસ્ટમને વધુ અસરકારક અને પારદર્શક બનાવશે, જેનાથી પેન્શન તેમના અધિકારીઓને અને લાભોનો સંપૂર્ણ લાભ લઈ શકશે. નવા નિયમના સૌથી મહત્વપૂર્ણ ફેરફાર પેન્શનની રકમમાં વધારો છે. સરકારે પેન્શનના બેઝિક પેન્શન પચાસ પાંચ પાંચ ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. આ વધારો મોંઘવારી અને જીવન નિર્વાહના વધતા ખર્ચને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે. આ વધારો પેન્શનધારકોને તેમના દૈનિક ખર્ચામાં પહોંચી વળવા અને તેમના જીવન ધોરણને સુધારવામાં મદદરૂપ થશે. ઉદાહરણ તરીકે, જો પેન્શન મૂળભૂત પેન્શન વીસ હજાર રૂપિયા પ્રતિ માસ છે, તો નવા નિયમ હેઠળ તેને દર મહિને એકવીસ હજાર રૂપિયા મળશે. ને આ વધારાના એક હજાર તેમના માટે ખાસ કરીને તબીબી ખર્ચાઓ અને અન્ય જરૂરી ખર્ચાઓમાં પહોંચી વળવા માટે ખૂબ જ મદદરૂપ સાબિત થશે. પેન્શનરો માટે મોટી રાહત એ છે કે હવે તેઓ ડિજિટલ માધ્યમથી તેમનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકશે. અગાઉ પેન્શનધારક તેમના અસ્તિત્વનો પુરાવો આપવા માટે દર વર્ષે બેંક અથવા સરકારી કચેરીમાં જવું પડતું હતું, જે વૃદ્ધો માટે ખૂબ જ મુશ્કેલી હતું. નવા નિયમ હેઠળ પેન્શનરો હવે ઘરે બેસી તેમનું જીવન પ્રમાણપત્ર ઓનલાઈન સબમિટ કરી શકશે. તો આ માટે તેઓ સરકારી પોર્ટલનો ઉપયોગ કરી શકે છે. તેઓ વીડિયો દ્વારા, કોલ દ્વારા તમારી ઓળખ ચકાસી શકે છે. આધાર આધારિત બાયોમેટ્રિક પ્રમાણીકરણ માટે પસંદ કરી શકો છો. આ સુવિધા ખાસ કરીને તેઓ એવા પેન્શન માટે વરદાન સાબિત થશે જેઓ શારીરિક અક્ષમ છે અથવા દૂરના વિસ્તારમાં રહે છે.
સોરી મિત્રો, સરકારે પેન્શન માટે વિશેષ સ્વાસ્થ્ય વીમા યોજના જાહેરાત કરી છે. આ યોજના હેઠળ પેન્શન પાંચ લાખ રૂપિયા સુધી સ્વાસ્થ્ય વીમા કવચ મળશે. પ્રીમિયમ મોટો હિસ્સો સરકાર ભોગવશે. દેશભરની પસંદગી હોસ્પિટલમાં કેશલેસ સારવાર સુવિધા ઉપલબ્ધ થશે. આ યોજના પેન્શનધારકોના ગંભીર રોગોનું સારવાર આર્થિક સહાય પૂરી પાડશે અને તેમને માનસિક શાંતિ આપશે. આનાથી તેઓ આર્થિક બોજની ચિંતા કર્યા વિના તેમના સ્વાસ્થ્ય પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. નવા નિયમ એક એક મહત્વપૂર્ણ ફેરફાર પેન્શન પોર્ટેબિલિટી છે, એટલે કે હવે પેન્શનધારક માટે કોઈપણ બેંકમાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. આ સુવિધા ખાસ કરીને પેન્શન માટે ફાયદાકારક રહેશે. તેમના મૂળ નિવાસ સ્થાનથી દૂર રહેશે. તમારા બાળકો સાથે જુદા જુદા શહેરોમાં રહો. મુસાફરી દરમિયાન પેન્શન ઉપાડવાની જરૂરિયાતને અનુભવો. પેન્શન મોબિલિટી પેન્શનધારકના તેમનું પેન્શન મેળવવા માટે વધુ સ્વતંત્ર અને સગવડતા પ્રદાન કરશે. તેઓ હવે કોઈપણ એટીએમ અથવા બેંક શાખામાં પૈસા ઉપાડી શકશે, જેનાથી તેમની નાણાકીય પ્રવૃત્તિઓ સરળ બનશે. પેન્શનધારકને વધુ આર્થિક રાહત આપવા માટે સરકાર પેન્શન પર વધારાની કરમુક્તિ જાહેરાત કરી શકે છે. સાઠ વર્ષથી વધુ ઉંમરના પેન્શનને પચાસ હજાર રૂપિયા સુધી વધારાની ટેક્સ છૂટ મળશે. ન્યાસ છૂટ એંસી વર્ષથી વધુ વયના પેન્શનધારકોને માટે એક લાખ રૂપિયા સુધી રહેશે. આ કરમુક્તિ પેન્શનની કર જવાબદારી ઘટાડશે અને તેમના હાથમાં વધુ પૈસા છોડશે. આ સાથે તેઓ તેમની જીવન જરૂરિયાત વધુ સારી રીતે પૂરી કરશે અને તેમના જીવનમાં ગુણવત્તા સુધાર કરી શકશે. પેન્શન સંબંધિત સમસ્યા ઉકેલ માટે સરકાર ટ્વેન્ટી ફોર સેવન ઓનલાઈન ફરિયાદ નિવારણ સિસ્ટમ શરૂ કરશે. આ સિસ્ટમ મુખ્ય લાક્ષણિકતા છે વેબ પોર્ટલ, મોબાઈલ એપ દ્વારા ફરિયાદ નોંધાવવી સુવિધા, ફરિયાદ સ્થિતિને ઓનલાઈન ટ્રેક કરવાનો વિકલ્પ છે. અડતાલીસ કલાક પહેલાં પ્રતિસાદ ખાતરી ખાતરી કરવી અને ખાસ કરીને હેલ્પલાઇન નંબર પેન્શનની મદદ માટે ચોવીસ કલાક ઉપલબ્ધ છે. આ સિસ્ટમ પેન્શન તેમની સમસ્યાનું ઝડપી નિરાકરણ મદદ કરશે અને તેમની ઓફિસની વારંવાર મુલાકાત બચાવશે. પેન્શન ટ્રેડિંગ ટ્રેકિંગ એપ્લિકેશન તમારી આગળની હતી વેઠે માહિતી ટેકનોલોજી આ ગ્રુપમાં સરકાર પેન્શનમાં ખાસ મોબાઈલ એપ લોન્ચ કરશે. નવા એપ્લિકેશન દ્વારા પેન્શનોના તમે તમારા પેન્શનની વર્તમાન સ્થિતિ જોઈ શકશો, આવનારી પેન્શન તારીખ વિશે માહિતી મેળવી શકશો, અગાઉની ચૂકવણી રેકોર્ડ થઈ જોઈ શકશો અને તમારી એકાઉન્ટમાં કોઈપણ ફેરફારની તાત્કાલિક સૂચના મેળવી શકશો. તો મિત્રો, આ ત્યાંથી મહત્વપૂર્ણ update. Thank you very much.